BHAVNAGAR ડિસ્ટ્રિક્ટ તલાટી કમ મંત્રી મંડળ દ્વારા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના અધેવાડા ડીમાર્ટ સરદાર ગ્રાઉન્ડ ખાતે તલાટી કમ મંત્રી મંડળ દ્વારા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર જિલ્લાના તમામ તલાટી કમ મંત્રીઓએ ભાગ લીધો હતો. જેમાં અલગ અલગ બાર ટીમો ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આમંત્રિત મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
Live Samay media news channel Vrajbhai.
Ghanshyambhai.
Rajdeepbhai.
બંને ટીમનો બારમો ખેલાડી અહીંયા કોમેન્ટ્રી બોક્સ પાસે આવી જાય, જેસર અને મહુવા.
તળાજા તાલુકા માંથી પધારેલ બારૈયાભાઈ નું સ્વાગત છે.
આ દડે જીતી લો और खेल दिया है सिक्स और विजेता पालीताना इलेवन।
પાલીતાણા ઇલેવન દીપભાઈ સાથે.
और एक कैच ड्रॉप, बाबूलाल बार बार बचे और ओवर की
પહેલાં તમારું નામ?
હું અમિત પંડ્યા, BHAVNAGAR તાલુકા તલાટી કમ મંત્રી મંડળનો પ્રમુખ છું.
ओ फिर से हवा में।
આજ રોજ BHAVNAGAR જિલ્લા તલાટી કમ મંત્રીની ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન આજ રોજ અગિયાર તારીખ અને આવતીકાલ બાર તારીખ બંને દિવસ રાખવામાં આવેલું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર સમગ્ર જિલ્લાના તમામ તલાટી કમ મંત્રીઓ ભાગ લે છે. કુલ બાર ટીમો અલગ અલગ તાલુકામાંથી અહીંયા આ ક્રિકેટ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડની અંદર ક્રિકેટ મેચ રમવા આવી રહી છે. આ સમગ્ર ટુર્નામેન્ટની અંદર જિલ્લામાંથી અમારા તમામ નિવૃત્ત તલાટી મંત્રીશ્રીઓ, તલાટી મંત્રીશ્રીઓ તેમજ સરકારી સર્વે અધિકારીશ્રીઓ આ ક્રિકેટ ટુર્નામેન્ટનો લહાવો લે છે. આ ટુર્નામેન્ટમાં સહભાગી થવા બધાને આમંત્રણ છે.
આમાં કેટલા લોકોએ ભાગ લીધેલો છે ક્રિકેટ ટુર્નામેન્ટમાં?
આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર ચારસોથી પાંચસો તલાટી કમ મંત્રીઓ અને સરકારી કર્મચારીશ્રીઓએ આનો લાહવો લીધેલ છે.